સુપરસ્ટાર સલમાન ખાનના ગેલેક્સી એપાર્ટમેન્ટમાં ફાયરિંગનો મામલો હજુ શાંત થયો નથી. આ ઘટના બાદ સલમાનની સુરક્ષા વધારી દેવામાં આવી હતી, ત્યારે આ કેસમાં સામેલ આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આ કેસને લઈને વધુ એક અપડેટ સામે આવ્યું છે. સલમાનના ઘરે ફાયરિંગમાં સામેલ એક આરોપી અનુજ થાપને પોલીસ કસ્ટડીમાં આત્મહત્યા કરી લીધી છે. જ્યારે અનુજે આત્મહત્યાનો પ્રયાસ કર્યો ત્યારે તે પોલીસ કસ્ટડીમાં હતો. આ પછી તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. ફાયરિંગ કરનાર આરોપીઓને હથિયાર સપ્લાય કરવા બદલ પોલીસે અનુજ થાપરની ધરપકડ કરી હતી. તો મળતી માહિતી મુજબ અનુજ લોરેન્સ બિશ્નોઈ ગેંગના સંપર્કમાં હતો. તે ટ્રક હેલ્પર તરીકે કામ કરે છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરત શહેરની તાપી નદીમાંથી એક પિસ્તોલ અને કેટલાક જીવતા કારતૂસ મળી આવ્યા હતા. તો ક્રાઇમ બ્રાન્ચનો દાવો છે કે આ એ જ હથિયારો હતા જેનો ઉપયોગ ચૌદ એપ્રિલ સલમાન ખાનના ઘરે ફાયરિંગ માટે કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.